જય શ્રી રામ. શ્રી રામચરિતમાનસ લંકા કાંડ ભાગ નવ. પોતાના પુત્ર મકરધ્વજને રાજ્ય સોંપી તેનું કલ્યાણ કરી હનુમાનજી પરમાત્મા શ્રી રામચંદ્ર અને લક્ષ્મણજી સહિત વાનર સેનાનો જ્યાં પડાવ હતો ત્યાં આવી પહોંચ્યા. એટલે શ્રી રામચંદ્ર અને લક્ષ્મણજીને કુશળક્ષેમ પાછા આવેલા જોઈ વાનરો અને રીંછો ખૂબ જ ઉત્સાહિત થઈ ઉઠ્યા. જાણે મૃત શરીરમાં પુનઃ પ્રાણનો સંચાર થયો હોય, જાણે સર્પને પોતાનો મણિ પાછો મળી ગયો હોય તેમ આખી સેનામાં આનંદ છવાઈ ગયો. ત્યારબાદ જામવાંત અને અંગદ સાથે ઘણા રીંછો અને વાનરો પ્રભુ પાસે આવી નમ્યા એટલે શ્રી રામચંદ્રજીએ મધુર વચન કહી તેમને આવકાર્યા. શ્રી રામચંદ્ર અને લક્ષ્મણજીને પ્રેમપૂર્વક મળ્યા પછી બધાએ હનુમાનજી પાસે આવી ટોળે વળી ગયા અને કહ્યું કે હે તાત, જે કોઈનાથી ન થાય તે કાર્ય આપ કરો છો. શ્રી રઘુનાથજી અને લક્ષ્મણજી સહિત સુખથી પાછા લઈ આવ્યા અને અમારા સર્વેના પ્રાણ બચાવ્યા છે. ધન્ય છે તમને. આ સમયે અંતરિક્ષમાંથી દેવતાઓ પુષ્પવૃષ્ટિ કરી દુદુંભી વગાડીને આનંદ વ્યક્ત કર્યો. શ્રી રામચંદ્રજી ભગવાનને ઘણો જ આનંદ થયો. પ્રભુએ હનુમાનજીને કહ્યું, હે પવનપુત્ર હનુમાનજી, સાંભળો, તમારા સાહસની તો વાત થાય તેમ નથી. તમારા જેવો પરમ હિતેચ્છુ, પરગજુ દેવતા, મુનિ, સિદ્ધ અને કોઈ બીજો દેહધારી જીવ નથી. ત્રણેય ભુવનમાં તમારો યશ છવાઈ રહ્યો છે. ભગવાનનું કહેવું સાંભળી હર્ષિત થયેલા હનુમાનજીએ ભગવાનના ચરણમાં મસ્તક નમાવ્યું. તેમના નેત્રમાં હર્ષના આંસુ વહેવા લાગ્યા. તેઓ બંને હાથ જોડીને ભગવાનને કહેવા લાગ્યા, હે નાથ, આપ બધો યશ મને આપો છો તે યોગ્ય નથી, કારણ કે કરતા હરતા તો આપ જ છો. આપ જ સઘળું કાર્ય કરો છો. મારી કંઈ જ ગણતરી નથી. સમુદ્રના અગાધ જળમાં જેમ નાવ હોય તેમ હું છું. જે પ્રમાણે હે પ્રભુ, સર્વ આપનો જ પ્રતાપ છે, આપની કૃપાનું ફળ છે. આ સાંભળી ભગવાને હનુમાનજીને પોતાની પાસે બેસાડ્યા અને તેમના સાહસિકપણાના પુનઃ ઘણા વખાણ કર્યા. ત્યાં રહેલા બધા શ્રી રામચંદ્રજી અને લક્ષ્મણજી સહિત પ્રસન્ન થયા. તે વખતે ત્યાં એટલું બધું આનંદનું વાતાવરણ હતું કે જેનું વર્ણન ન થઈ શકે. ચારે બાજુ હર્ષોલ્લાસ છવાઈ ગયો. લંકામાં રાવણ પોતાના મહેલમાં બેસી અહિરાવણ વિશે વિચારી રહ્યો હતો. એવામાં તેનો વિશ્વાસુ દૂત તેની પાસે આવી હનુમાનજીના પરાક્રમ અને અહિરાવણ સહિત રાક્ષસ સેનાના મરાયા અને શ્રી રામચંદ્રજી તથા લક્ષ્મણજી તેમના સ્થળે પાછા આવ્યાના સમાચાર વિગતવાર કહ્યા. તેમાં પણ અહિરાવણનું મૃત્યુ થયેલું સાંભળી તેને એટલો આઘાત લાગ્યો કે તેનો ચહેરો નિસ્તેજ બની ગયો. આ સમયે રાવણને એટલું બધું દુઃખ થયું કે તે છૂટે મોઢે રડી પડ્યો. આ સમયે જ ત્યાં રાણી મંદોદરી આવી અને તેને શાંત કરવા અનેક બોધદાયક દ્રષ્ટાંતો કહી સમજાવ્યા, પરંતુ મૂઢ રાવણ કાળને વશ થયો હોવાથી, કુબુદ્ધિવાળો થયો હોવાથી મંદોદરીની એક પણ વાત હૃદયમાં ઉતારી નહીં. ઉલટું શાંત થવાને બદલે તે વધારે ક્રોધે ભરાયો. વળી રાવણ કેટલાક સમયથી એમ માની રહ્યો હતો કે વિધિના લેખ પ્રમાણે જ આ બધું થઈ રહ્યું છે. વિધાતાએ જે નિર્માણ કર્યું છે તેમાં કોઈ ફેરફાર કરી શકતું નથી.
રાવણની મૂર્ખતા તો જુઓ કે સારાસારનો વિવેક ભૂલી ભગવાનની સાથે તે વિરોધ કરી રહ્યો છે અને પોતાનો શ્રેય ચાહી રહ્યો છે. રાત્રિ વીતી. સૂર્યોદય થતાં રીંછો તથા વાનરો લંકાના ચારે દરવાજા પર ધસવા લાગ્યા. રાવણે પોતાના યોદ્ધાઓને બોલાવીને કહ્યું, યુદ્ધમાં સામે લડવા જતાં જેમનું મન ડગે એમ હોય તે અત્યારે જ ઘરે જઈને બેસે. યુદ્ધમાં જઈ કાયર કે વિમુખ થવા માટે કલ્યાણ નથી. હું મારી પોતાની ભુજાઓના બળ પર ઝઝૂમ્યો છું. જે શત્રુ ચડી આવ્યો છે તેને હું લડાઈમાં બરોબર ઉતારીશ. એમ કહી તેણે પોતાનો પવનવેગી રથ તૈયાર કરાવ્યો અને તે જ સાથે યુદ્ધના સઘળા વાજિંત્રો વાગવા લાગ્યા. રાવણે ઉત્સાહિત કરેલા અતુલિત બળવાન યોદ્ધાઓ યુદ્ધમાં લડવા ચાલ્યા. જાણે મેષની આંધી આવી જ હોય તેવું લાગતું. એ સમયે ઠેર ઠેર અપશુકનો થયા. અભિમાનને લીધે તેને અપશુકન ગણકાર્યા નહીં. આયુધો હાથમાંથી પડી જતા હતા. સારથીઓ રથ પરથી ઢળી પડતા હતા. ઘોડાઓ, હાથીઓ વારંવાર ચિત્કાર કરતા કરતા આમ તેમ દોડતા. શિયાળ, ગીધ, કાગડા અને ગધેડા વિચિત્ર અવાજો કરતા. કૂતરાઓ ભસતા હતા અને ઘુવડો અતિ ભયાનક ચિત્કાર કરતા. જે જીવાત્મા વેરી અજ્ઞાનને વશ શ્રી રામચંદ્રજીથી વિમુખ તથા અતિકામી હોય છે તેને સ્વપ્નમાં પણ સંપત્તિ કે શાંતિ મળતા નથી. રાક્ષસોની અપાર સેના ચાલી. ચતુરંગીની સેના ઘણા વિભાગમાં હતી. તેમાં અસંખ્ય વાહનો, હાથીઓ, રથો, અશ્વો ઇત્યાદિ વાહનો પર જુદા જુદા રંગના ધ્વજો લહેરાતા હતા. સેનામાં કેટલાક મદોન્મત્ત હાથી હતા. વિવિધ મુખવાળા અને વિચિત્ર વેશવાળા અસંખ્ય રાક્ષસો પણ હતા. તે યુદ્ધ કરવામાં નિપુણ હતા. તે બધા માયાવી હતા. સેનાનીઓને સંબોધીને રાવણ કહેવા લાગ્યો, સાંભળો વીર યોદ્ધાઓ, યુદ્ધભૂમિમાં વાનરો અને રીંછોને પકડીને મસળી નાખો. હું જાતે જ તે બંને રાજકુમારોને હણીશ. આવી રીતે રાવણ સેનાને વારંવાર ઉત્સાહિત કરતો. રાવણની સેના જોર જોરથી આવી રહી હતી તે સમાચાર વાનર સેનાના ગુપ્તચર મારફતે પ્રસરી ગયા અને ત્યાં વાનરો અને રીંછો શ્રી રઘુનાથજીનો જય જયકાર કરતા રાક્ષસો સાથે લડવા સામે જ દોડ્યા. ભયંકર કાળ સમાન વાનરો અને રીંછો દોડી રહ્યા હતા. જાણે પાંખો સાથે પર્વતોનો સમૂહ અસંખ્ય બાણ વાગતા હોય તેમ હતો. નખ, દાંત, પર્વતોના શિખરો, વૃક્ષો તેમજ હથિયારો હતા. મહાવીર હનુમાનજી કોઈથી ડરતા ન હતા. તે રાવણરૂપી મદોન્મત્ત હાથીને હણવા માટે સિંહ સમાન હતા. તે વારંવાર શ્રી રામચંદ્રજીનો જય જયકાર કરતા પ્રભુના યશોગાન કરી રહ્યા હતા. જોત જોતામાં બંને સેનાઓ પોતપોતાના સ્વામીનો જય જયકાર કરતી એકબીજાને ટકરાઈ અને જોરદાર જંગ શરૂ થઈ. લંકાપતિ રાવણ રથ પર બેઠો હતો, જ્યારે શ્રી રામચંદ્રજી રથ વગર જ લડી રહ્યા હતા. જેથી વિભીષણને ચિંતા થઈ. અધિક સ્નેહને કારણે તેના મનમાં સંદેહ થયો એટલે પ્રભુના ચરણમાં શીશ નમાવીને કહ્યું, હે નાથ, આપની પાસે ન રથ છે, ન બખ્તર કે કવચ છે, ન ચરણ પાદુકા છે, તો હે પ્રભુ, સર્વ સાધનવાળા બળવાન રાવણને કેવી રીતે યુદ્ધમાં જીતી શકશો?
આ સાંભળી શ્રી રઘુનાથજી બોલ્યા, હે સખા, જેનાથી વિજય થાય છે તે રથ કંઈ જુદો જ હોય છે. શૂરતા અને ધીરતા એ બંને રથના પૈડા છે. સત્ય અને શીલ તે બંને રથ ઉપર લહેરાતા ધજા પતાકા છે. બળ, વિવેક, સંયમ અને પરોપકાર એ ચાર રથના થનગનતા અશ્વો છે, જેમાં દયા અને ક્ષમા છે અને સમતારૂપી દોરીથી તેઓ બાંધેલા છે. ઈશ્વર ભજન તે રથના ચતુર સારથી છે. વૈરાગ તે ઢાલ છે. સંતોષ તે તીક્ષ્ણ તલવાર છે. દાન છે તે ફરસી અને બુદ્ધિ તે પ્રચંડ શક્તિ છે અને વિજ્ઞાન તે કઠોર બાણ છે. સંયમ અને નિયમ તે બીજા બાણ છે. નિર્મળ અને અચળ તે મનના બાણ છે અને બ્રાહ્મણ તથા ગુરુની પૂજા તે અભેદ કવચ છે. આ સિવાય આના બરાબર વિજયી બનાવવા માટે બીજો કોઈ ઉપાય નથી. હે સખા, જેની પાસે આવો ધર્મમય રથ છે તેને જીતનાર કોઈ જન્મ્યો નથી. હે વીર અને બુદ્ધિમાન સખા, સાંભળો, જેની પાસે આવો દ્રઢ ધાર્મિક રથ હોય છે તે વીર સંસારરૂપી અજય પ્રબળ શત્રુને પણ જીતી શકે છે. પ્રભુના આવા વચન સાંભળી જ વિભીષણને હર્ષ પામી પ્રભુના ચરણ પકડી કહ્યું કે હે કૃપાવંત અને સુખના સાગર શ્રી રામચંદ્રજી, આપે આ બહાને મને ઉપદેશ આપ્યો છે. પેલા બાજુથી રાવણે પડકાર કર્યો અને આ બાજુથી અંગદ અને હનુમાનજીએ પણ જોરદાર પડકાર કર્યો, એટલે રાક્ષસો અને વાનરો રીંછો પોતપોતાના સ્વામીનો જય જયકાર બોલાવતા જોરથી દોડવા લાગ્યા. બ્રહ્માજી આદિ દેવતાઓ, સિદ્ધો અને મુનિઓ વિમાનમાં ચઢીને આકાશમાંથી નીચે થઈ રહેલું યુદ્ધ નિહાળવા આવી રહ્યા હતા. ભગવાન શંકર કહે છે કે હે પાર્વતી, હું પણ તેઓની સાથે શ્રી રામચંદ્રજીનું ચરિત્ર યુદ્ધ જોવા નીકળ્યો હતો. લડાઈનો રંગ જામ્યો હતો. બંને પક્ષના યોદ્ધાઓ જનૂનથી લડી રહ્યા હતા, પરંતુ ભગવાન શ્રી રામચંદ્રજીના બળને લીધે વાનરો વિજયને નજીક પહોંચતા હોય તેવું લાગતું. તેઓ એક એક રાક્ષસને જંતુની જેમ મસળીને ફેંકી દેતા. તે રાક્ષસોને મારતા, પકડતા અને જોરથી પૃથ્વી પર પટકતા, વળી માથા સાથે માથા ફટકાવતા, પેટ ચીરતા, ભુજાઓ ઉખાડતા અને પગ પકડીને રાક્ષસ યોદ્ધાઓને અધર ઘુમાવી પૃથ્વી પર ફેંકી દેતા. કાળ સમાન વાનરો ક્રોધિત થઈ લડતા હતા એટલે તે ઘવાતા પણ હતા. તેથી તેના શરીરમાં વહેતું લોહી ચમકતું હતું. રીંછો અને વાનરો કિલકિલાટ કરતા અને છળ બળથી તેઓ લડતા હતા. તેથી દુષ્ટ રાક્ષસો જોત જોતામાં નષ્ટ થઈ જાય. રાવણે રથમાં બેઠા બેઠા પોતાની સેનાને હારતી અને ગભરાયેલી જોઈ. તેને વીસ ભુજાઓમાં દસ ધનુષ બાણ ધારણ કર્યા અને ત્યાર પછી પીછેહઠ કરતી સેનાને હિંમત આપવા પોતે યુદ્ધના મેદાનમાં પડ્યો. રથમાંથી ઉતરીને ક્રોધે ભરાયેલો રાવણ દોડ્યો. તેને આવતો જોઈ હૂંફ હૂંફ કરતો વાનરો તેની સામે દોડ્યા. વાનરો રાવણ પર વૃક્ષો, મોટા પથ્થરો અને પહાડો એક સામટા ખૂબ જ ઝડપથી ફેંકી રહ્યા હતા, પરંતુ રાવણનું શરીર તો પ્રચંડ અને વજ્ર જેવું સખત હતું. તેથી પહાડો તેના શરીરમાં અથડાવાની સાથે જ ટુકડા થઈ જતા. આથી બહુ જ ઘમંડી અને અત્યંત ક્રોધી રાવણ પોતાના સ્થાન પર અડગ ઊભો રહ્યો. તે હવે પોતાના રથ પર ઊભો રહી અટંકી વીરની જેમ ચારે બાજુ જોતો હતો. પછી તે ક્રોધે ભરાયેલો રાવણ રથ ઉપરથી ઉતરી વાનર સેનામાં પ્રવેશ કરી વાનરો અને રીંછોને મારવા લાગ્યો.
થોડી જ ક્ષણોમાં રાવણે વાનર સેનામાં ઉત્પાત મચાવી દીધો. તેથી વાનરો અને રીંછો ગભરાઈને ભાગવા લાગ્યા. ભાગતા પોકારવા લાગ્યા કે હે અંગદ, હે હનુમાન, હે યોદ્ધાઓ, અમારી રક્ષા કરો. હે સ્વામી, હે રામચંદ્રજી, અમારી રક્ષા કરો. આ દુષ્ટ રાવણ તો બધાને પકડીને કાળની માફક ખાઈ રહ્યો છે. આમ બોલતા વાનરો રીંછો ભાગી રહ્યા હતા. રાવણે જ્યારે વાનરો અને રીંછોને ભયભીત થઈને ભાગતા જોયા ત્યારે તેને દશેય ધનુષો પર તીર ચડાવ્યા. રાવણ જ્યારે બાણનો સમૂહ છોડતો ત્યારે તેના બાણ વાનરોના શરીરમાં એવા લાગતા કે જાણે સાપો ઉડીને શરીર પર ચોંટી રહ્યા હોય. પૃથ્વી, આકાશ, દિશા વિદિશા સર્વ જગ્યાએ બાણોથી છવાઈ ગઈ હતી. વાનરો ભાગીને જાય તો જાય ક્યાં? તે બધાય પાછા યુદ્ધભૂમિમાં આવી પહોંચતા. પાછું જોરદાર યુદ્ધ શરૂ થયું. વળી શ્રી રામચંદ્રજીની સેના ગભરાઈને પોકારવા લાગી કે હે રઘુનાથ, હે દયાના સિંધુ, હે દીનબંધુ, ભક્તના રક્ષક શ્રી હરિ ભગવાન, અમારી રક્ષા કરો. પોતાની સેનાને ગભરાયેલી અને પીછેહટ કરતી જોઈ કમરમાં તરકસ બાંધી ધનુષ બાણ ધારણ કરીને શ્રી લક્ષ્મણજી તૈયાર થયા ને રામચંદ્રજીના ચરણમાં શીશ નમાવી ક્રોધાવેશમાં આવીને તેઓ લડવા લાગ્યા. રાવણના રથ નજીક જઈને લક્ષ્મણજી બોલ્યા, અરે દુષ્ટ, તું વાનરો અને રીંછોને મારીને શું ફૂલાઈ રહ્યો છે? મારી સામે જો અને તારો કાળ ઊભો છે. આ સાંભળી રાવણ ઉગ્ર સાદે બોલ્યો, અરે પુત્રઘાતી, હું તને જ શોધી રહ્યો હતો. હવે તું ચાલી ચલાવીને મારી સામે આવી રહ્યો છે, તો હવે તને મારીને હું મારી છાતી ઠંડી કરીશ. આમ કહેતા જ રાવણે લક્ષ્મણજી પણ તીક્ષ્ણ બાણ છોડ્યા. તે બાણોને લક્ષ્મણજીએ પોતાના બાણોથી અધ વચ્ચે જ કાપી નાખ્યા. તે પછી રાવણે વિવિધ આયુધો અજમાવ્યા, પણ લક્ષ્મણજી તે બધા ખંડિત કરી નાખતા હતા. હવે લક્ષ્મણજીએ રાવણ ઉપર પોતાના બાણોથી પ્રહાર કરવા માંડ્યો. તે બાણોએ રાવણના રથના કટકે કટકા કરી નાખ્યા અને સારથી પણ વિંધાઈને મરણ શરણ પામી ગયો. પછી લક્ષ્મણજીએ રાવણના દસ મસ્તક અને સો બાણ માર્યા. તે સો બાણોમાં એવા ઘૂસી ગયા કે જાણે પર્વતના શિખરમાં સાપ ઘૂસી ગયા હોય. હવે લક્ષ્મણજીએ રાવણના હૃદયમાં સો બાણ માર્યા. તેના આઘાતથી રાવણ પૃથ્વી પર ઢળી પડ્યો અને અચેત બન્યો. પણ થોડી વારમાં જ તે શુદ્ધિ આવી. તે એકદમ ઊભો થઈને લક્ષ્મણજી ઉપર બ્રહ્માની શક્તિ છોડી. રાવણે છોડેલી શક્તિ બરોબર લક્ષ્મણજીના હૃદયમાં લાગી. આથી લક્ષ્મણજી વ્યાકુળ થઈને જમીન પર ઢળી પડ્યા. બેશુદ્ધ પડેલા લક્ષ્મણજીને ઉઠાવવા રાવણે ઘણા જ પ્રયત્ન કર્યા, પણ તે નિષ્ફળતા મળી. તેનું બળ અને પરાક્રમનું કંઈ કામ ન હતું. જેના મસ્તક પર સમસ્ત બ્રહ્માંડ રહેલું છે તે શેષનાગજીને મૂર્ખ રાવણ ઉઠાવવા ચાહતો હતો. હજુ તે ત્રણ લોકના સ્વામી પણ નહોતા ઓળખી શક્યો. લક્ષ્મણજીને મૂર્છિત પડેલા જોઈ હનુમાનજી કઠોર વચન બોલતા લક્ષ્મણજી પાસે આવવા દોડ્યા અને તે જેવા લક્ષ્મણજી પાસે આવ્યા તેવો જ પાપી રાવણ તેમના પર જોરથી મુષ્ટિ પ્રહાર કર્યો, પરંતુ હનુમાનજી તેનાથી પડ્યા નહીં, ઘૂંટણભેર બેસી ગયા. થોડી વારે હનુમાનજી સ્વસ્થ થયા એટલે તેને રાવણ પર જોરથી મુષ્ટિ પ્રહાર કર્યો. પરિણામે રાવણ પર્વતને જેમ પૃથ્વી પર ઢળી પડ્યો.
મૂર્છા દૂર થતાં રાવણ ઊભો થયો ત્યાં હનુમાનજીના પરાક્રમની પ્રશંસા કરવા લાગ્યો. આ સાંભળી હનુમાનજી બોલ્યા, હે દેવતાઓના દુશ્મન, મારા પરાક્રમને અને મને ધિક્કાર છે કે અત્યારે તું જીવતો રહી ગયો છે. પછી હનુમાનજી બેશુદ્ધ લક્ષ્મણજીને ઉઠાવીને શ્રી રામચંદ્રજી પાસે લઈ ગયા. આ જોઈને રાવણને ભારે અચંબો થયો. મૂર્છિત લક્ષ્મણજીને જોઈ શ્રી રામચંદ્રજીએ કહ્યું, હે ભાઈ, જાગૃત થા. તું તો કાળનો ભક્ષક અને દેવોનો રક્ષક છો. પ્રભુના વચન કાને પડતા જ લક્ષ્મણજી એકદમ બેઠા થઈ ગયા અને તેની પાસે રાવણે પડેલી કરાળ શક્તિને આકાશમાં જતી રહી. સ્વસ્થ થયેલા લક્ષ્મણજી પુનઃ ધનુષ બાણ લઈને વેરી રાવણ પાસે જઈ પહોંચ્યા. આ વખતે રાવણ બીજા રથ પર આયુધો સજીને ઊભો હતો. લક્ષ્મણજીએ આવતાની સાથે જ બાણો વડે રથને તોડીને સારથીને મારી નાખ્યો. પછી ગભરાઈ ગયેલા રાવણના હૃદયમાં સો બાણ ફરીથી માર્યા. તેને ચોટ લાગતા રાવણ અચેત થઈને ભૂમિ પર પડ્યો. એટલે ત્યાં રહેલા બીજા રથના સારથીઓ બેશુદ્ધ રાવણને પોતાના રથમાં નાખી પૂરપાટ ઝડપે દોડાવીને રાવણને લંકામાં મહેલે લઈ ગયા. લક્ષ્મણજી શ્રી રામચંદ્રજી પાસે જઈ તેને પ્રણામ કરીને ઊભા રહ્યા. ત્યારે બીજી બાજુ મહેલમાં સારવાર લઈ રહેલા રાવણ ભાનમાં આવતા જ કોઈ યજ્ઞ કરવા લાગ્યો. તે મહામૂર્ખ હઠ કરીને શ્રી રામચંદ્રજી સાથે વેર હોવાથી પોતાનો વિજય યજ્ઞ ચાહતો હતો. વિભીષણને ખબર પડી કે રાવણ વિજય પ્રાપ્તિ માટે કોઈ યજ્ઞ કરી રહ્યો છે. તેણે આ વાત રામજીને જણાવીને કહ્યું, હે નાથ, રાવણ એક યજ્ઞ કરી રહ્યો છે. તે જો સિદ્ધ થઈ જશે તો પછી કોઈ ઉપાયે તે મરશે નહીં. માટે હે નાથ, તમે તે યજ્ઞને ભંગ કરવા વીર વાનરોને શીઘ્ર ત્યાં મોકલો. યજ્ઞનો ભંગ થવાથી રોષે ભરાયેલો રાવણ પાછો યુદ્ધ કરવા મેદાનમાં આવશે. સવાર થતાં જ શ્રી રામચંદ્રજી પરમાત્માએ કાબેલ યોદ્ધાઓ અંગદ અને હનુમાન આદિને લંકામાં મોકલ્યા. વાનરો મોટી છલાંગો ભરતા લંકાગઢ પર આવી પહોંચ્યા અને ત્યાં દોડીને બે ધડક રાવણના મહેલમાં ઘૂસી ગયા. મહેલના વિશાળ ચોકમાં યજ્ઞકુંડ બનાવ્યો હતો. તેમાં રાવણને આહુતિ આપતો જોઈ અંગદ અને હનુમાનને ક્રોધ વ્યાપી ગયો. અંગદ રાવણ પાસે જઈને કહ્યું, હે નિર્લજ્જ, યુદ્ધમાં લડતા લડતા ગભરાઈને તું અહીં ભાગી આવ્યો છે અને અહીં આવીને બગલાની માફક ધ્યાન લગાવીને બેઠો છે. આમ કહી અંગદે રાવણને જોરથી લાત મારી, પરંતુ મૂર્ખ રાવણ પોતાના કાર્યમાં મગ્ન હોવાથી તે આ બાબતનો ખ્યાલ ન રહ્યો. રાવણને યજ્ઞ પૂરો કરવો હતો, તેથી તે આહુતિ આપવામાં મગ્ન હતો. આથી અંગદે ફરીવાર તેને લાતો મારવા માંડી, પરંતુ રાવણે તેની અવગણના કરી. એટલે બધા વાનરો મહેલમાં રહેલી સ્ત્રીઓના ચોટલા પકડી પકડીને મહેલની બહાર લઈ આવ્યા. બધી સ્ત્રીઓ વાનરોથી ડરીને ચીસાચીસ કરવા લાગી. ત્યારે રાવણ ક્રોધે ભરાઈ યજ્ઞ અધૂરો મૂક્યો અને જે વાનર નજરે પડ્યા તેને પકડીને જમીન પર પટકવા લાગ્યો. આ તકનો લાભ લઈ બીજા વાનરોએ યજ્ઞકુંડ પાસે જઈ યજ્ઞ ખંડિત કરી નાખ્યો. ત્યારે બધું વેર વિખેર કરી નાખ્યું હતું. આમ યજ્ઞનો વિધ્વંસ કરી વાનરો સહી સલામત શ્રી રામચંદ્રજી પાસે આવી પ્રણામ કરીને ઊભા રહ્યા.
અંગદે કહ્યું, હે નાથ, અમે યજ્ઞનો ભંગ કરી નાખ્યો છે. હવે રાવણ યુદ્ધે ચડશે એમ લાગે છે. બીજી બાજુ ક્રોધે ભરાયેલો રાવણ જીતવાની આશા છોડીને યુદ્ધ કરવા માટે મહેલમાંથી નીકળી પડ્યો. પ્રારંભમાં જ રાવણને અપશુકન થવા લાગ્યા. તેના માથા પર ગીધો ઉડી રહ્યા હતા, પરંતુ કાળને વશ થયેલો તે શુભ અપશુકનનો આજે માનતો ન હતો. આ વખતે પોતાની સાથે પ્રચંડ સેના લઈને યુદ્ધમાં વાજતે ગાજતે તે જવા નીકળ્યો. રાક્ષસોની વિશાળ સેના આગેકૂચ કરી રહી હતી, જેમાં અસંખ્ય હાથી, ઘોડા, રથ, પાયદળ અને ઘોડેસવારો હતા. આ બધા પ્રભુની સામે ધસી રહ્યા હતા, જાણે પતંગિયાઓના ઝુંડના ઝુંડ અગ્નિમાં બળવા જઈ રહ્યા હોય તેમ. હવે બરાબરીનો જંગ જામવાનો હતો, તેથી દેવતાઓ પ્રાર્થના કરવા લાગ્યા કે હે શ્રીહરિ, રાવણ અમને બહુ જ દુઃખી કર્યા છે, માટે હવે તેને રમાડ્યા વગર જ તેનો અંત કરો અને જાનકીજીના દુઃખનો પાર નથી. દેવતાઓની પ્રાર્થના સાંભળી શ્રી રામચંદ્રજી હસ્યા અને ઉઠીને બાણ સાફ કર્યા. પછી માથા પર જટાજૂટ બરાબર કર્યું અને તેમાં ફૂલોના ગુચ્છ ગૂંથ્યા. શ્રી રામચંદ્રજીની મનોહર લાંબી ભુજા, વિશાળ છાતી, તેના પર ભૃગુચિહ્ન શોભી રહ્યું હતું. તુલસીદાસજી કહે છે, શ્રી રામચંદ્રજી પરમાત્મા હાથમાં ધનુષ બાણ લઈને જોરથી ઘુમાવવા લાગ્યા ત્યારે બ્રહ્માંડ, દિશાઓ, શેષ, પૃથ્વી, સમુદ્ર અને પર્વતો ડોલવા લાગ્યા હતા. શ્રી રામચંદ્રજી પરમાત્માની શોભા જોઈને દેવતાઓ પ્રસન્ન થઈ વારંવાર પુષ્પવૃષ્ટિ કરતા અને દયાના સાગર, શોભા, ગુણ તથા બળના ધામ પ્રભુનો જય જયકાર કરવા લાગતા. એવામાં રાક્ષસોની સેના ધસમસતી યુદ્ધમાં આવી અને તે જોઈને પ્રલયકાળના વાદળોની માફક વાનર સેના પણ હોકાર પડકાર કરવા ધસી પડી. રાક્ષસોના હાથમાં કિરપાણ, શૂળ, તરવાર ચમકી રહ્યા હતા, જાણે દશે દિશામાંથી વીજળી ચમકી રહી હોય. હાથી, રથ અને અશ્વોના કઠોર શબ્દ જાણે ભયંકર મેઘગર્જના થતી હોય તેવું લાગતું. વાનરોની લાંબી લાંબી પૂંછડીઓ આકાશમાં છવાઈ રહેલી, જાણે સુંદર ઇન્દ્રધનુષ ઉત્પન્ન થયા હોય. ધૂળ ઉડતી ત્યારે જાણે જળ સમાન લાગતી અને સામસામા ફેંકાતા બાણો જોત જોતામાં જ જોરદાર વરસાદ વરસી રહ્યો હોય તેવું લાગતું. બંને બાજુએથી સામસામા પર્વતો ફેંકવામાં આવ્યા, વૃક્ષો ફેંકાતા અને શ્રી રામચંદ્રજી ક્રોધ કરીને એક સામટા બાણ છોડી તેને રાક્ષસો ઘાયલ થઈને તે પડી જતા. કાયરો કંપી જાય તેવો રક્તપાત થવા લાગ્યો. તેથી વહી રહેલા લોહીની નદીઓ કાયરો પર ભયભીત થઈ જાય તેવી વહેતી. બંને સેનાઓએ એક નદીના કિનારે હતી અને રથ એ નદીની રેત હતો. રથના પૈડા તે નદીના વમળ હતા. ત્યારે તેમાં હાથી, ઘોડા, ગધેડા, પાયદળ અને જાત જાતના વાહનો તે જળચર જીવ હતા, જેની ગણતરી પણ ન થાય તેમ હતી. યુદ્ધમાં વીરો નદી તટના વૃક્ષોની જેમ પડી રહ્યા હતા, જેઓની ચરબી નદીમાં થતા ફીણની જેમ વહી રહી હતી. તે દેખીને કાયરો કંપી જતા, યોદ્ધાઓ પ્રસન્ન થતા. એવામાં ભૂત, પ્રેત અને વેતાળ વગેરે તે નદીમાં સ્નાન કરવા આવતા. કાગડા, ગીધો, સમડીઓ કપાયેલી ભુજાઓને ચાંચથી પકડી ઉડી રહ્યા હતા ને એકબીજા પાસેથી ઝૂંટવીને ખાતા હતા. ત્યારે કોઈ કહેતા કે અરે મૂર્ખાઓ, તમારી ઉજાણી માટે અહીં જોઈએ તેટલા શબો પડ્યા છે, પણ તમારું દારિદ્ર્ય નથી જતું. તટ પર બેઠેલા ગીધ શબોના આંતરડા ખેંચી રહ્યા હતા, જાણે માછીમાર નદીમાં જાળ ફેંકી માછલીઓ પકડતા આમ તેમ હલતા હોય. કેટલાક યોદ્ધાઓ રુધિરની નદીમાં વહેતા ત્યારે પક્ષીઓ કૂદાકૂદ કરતા, જાણે માછીમારો નદીની નાવ તરફ આમ તેમ ફરી રહ્યા હોય. જોગણીઓ પોતાના ખપ્પરમાં લોહી એકત્ર કરતી. આકાશમાં ભૂત પ્રેતોની સ્ત્રીઓ ચિત્કાર કરતી નાચતી હતી અને ખોપરીઓને કરતાલની જેમ વગાડતી ચામુંડાઓ વિચિત્ર ગાન કરતી. કપાયેલા માથાઓ જય જયકાર બોલતા અને શિર વગરના ધડ જ્યાં ત્યાં દોડી રહ્યા હતા. જોરાવર પક્ષીઓ ખોપરીઓને માટે આપસમાં લડતા ઝઘડતા હતા. શ્રી રામચંદ્રજીના તેજ અને બળથી વધુ બળવાન બનેલા વાનરો રાક્ષસોના સમૂહને મચ્છરની જેમ મસળી નાખતા અને શ્રી રામચંદ્રજીએ છોડેલા અગણિત બાણોથી વિંધાઈને કપાઈ અસંખ્ય રાક્ષસો યોદ્ધાઓ રણમાં રોડાઈને સૂઈ ગયા હતા. પોતાની સેના છિન્ન ભિન્ન થયેલી જોઈ રાવણે મનમાં વિચાર્યું કે રાક્ષસનો આવો નાશ થઈ રહ્યો છે, હવે હું એકલો જ બચ્યો છું અને સામે પક્ષે અસંખ્ય વાનરો અને રીંછો છે, માટે હવે હું માયા રચું તો જ જીતી શકું એમ છું. અંતરિક્ષમાંથી દેવતાઓએ શ્રી રામચંદ્રજીને ખુલ્લે પગે ચાલતા વાહન વગર જોયા એટલે તેઓને ખૂબ જ ક્ષોભ થયો અને દેવરાજ ઇન્દ્રએ તરત જ માતલી સાથે પોતાનો ઉત્તમ રથ યુદ્ધભૂમિમાં મોકલ્યો. માતલીએ શ્રી રામચંદ્રજીને રથમાં બેસવા પ્રાર્થના કરી એટલે શ્રી રામચંદ્રજી તરત જ તે દિવ્ય રથ પર ઉમળકાભેર ચડ્યા. આ રથને ચાર મનોહર ઘોડા જોડ્યા હતા, જે અજર અમર અને ચંચળ ગતિવાળા હતા.